Ayodhya Shri રામનું જન્મ સ્થળ તો છે જ, પણ જે ભરતને નામ આપ્યું એ મહાન ભરતના દર્શન થાય એટલે અયોધ્યા. જ્યાં તમને મહેલોમાં પણ મંદિર દેખાય એટલે શ્રી અયોધ્યા. સરયુ નદીમાં સ્નાન કરવાથી મનને શાંતિ થાય એ અયોધ્યા. ત્યાંની ગલીઓમાં અખંડ ગુંજતું નામ શ્રી રામનું નામ એ અયોધ્યા. રજે રંજબા તમને શ્રી રાઘવેન્દ્ર સરકાર દેખાય એ અયોધ્યા. ત્યાં શ્વાસમાં પણ સંગીત સંભળાય એટલે અયોધ્યા. ચાલો દર્શન કરીએ શ્રી અયોધ્યા ધામના. અયોધ્યામાં મુખ્ય મંદિરોમાંનું એક શ્રી હનુમાનગઢી મંદિર, જે અયોધ્યાનું પ્રથમ મંદિર છે. અહીં હનુમાનજી પર્વત ઉપર બિરાજમાન છે અને એક છોતેર પગથિયા ચડીને આપણે શ્રી હનુમાનજી મહારાજના દર્શન થાય છે અને એમના આ ભવ્ય મંદિરના દર્શન થાય છે. અયોધ્યામાં હનુમાનજીનું પ્રથમ મંદિર દર્શન કરવા માટે પહેલું સ્થળ હનુમાનગઢી, જે આ છોતેર પગથિયા ચડીને તમે દાદાના દર્શન કરી શકો છો. હવે અહીંયા દર્શન થઈ ગયા છે. અહીંયા આવવા માટે તમારે છોતેર પગથિયા છે જે ચડીને શ્રી હનુમાનગઢી હનુમાનજી મહારાજના દર્શન થાય છે. શ્રી હનુમાનગઢી હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા. હવે જવાનું છે શ્રી રામલલા જન્મભૂમિ.
શ્રી હનુમાનગઢીથી નીકળો એટલે વચ્ચે આવે છે રામલલાના મંદિરે જાઓ તો વચ્ચે આવે છે શ્રી રામ ભરત મિલાપ મંદિર. તો હવે આપણે એ દર્શન કરીએ. રામ અને ભરત મિલાપ જગ્યાએ અમે છીએ અને અહીંયા હનુમાનગઢી ગયા, અહીંયા આવ્યા, પણ આ એક જ જગ્યાએ ચારે ચાર ભાઈઓ ચારે ચાર પત્ની સાથે બિરાજમાન છે. શ્રી રામ, સીતા, લક્ષ્મણ અને ઉર્મિલા બધા પત્નીઓ સાથે અહીંયા બિરાજમાન છે. ચારે ચાર ભાઈઓ સહપરિવાર સાથે અહીંયા છે. હવે પહોંચી ગયા છીએ શ્રી દશરથ મહેલ. રાજા દશરથજીનો મહેલ એટલે અયોધ્યાની અંદર આવેલો શ્રી દશરથ મહેલ. મારી પાછળ જે જોવો છો શ્રી દશરથ મહેલ, જે આજે હજારો વર્ષ પહેલા મહારાજા દશરથનો મહેલ હતો, પણ હાલ અત્યારે અહીંયા રામજી ભગવાનનું મંદિર છે. ફાઇનલી પહોંચી ગયા શ્રી અયોધ્યામાં શ્રી રામલલા દર્શને. એની અંદર શું લઈ જવાશે અને નહીં લઈ જવાય એની તમને વાત કરું તો તમારી સ્માર્ટ વોચ કે મોબાઈલ, હેન્ડ્સફ્રી કે ખાલી નોર્મલ વોચ હોય પણ એ પણ નહીં લઈ જઈ શકાય. તમારી બાઇકની ચાવી કે અથવા કારની ચાવી હોય એ પણ નહીં લઈ જઈ શકો તમે. કોઈ પણ પ્રકારનું ચપ્પુ કે કોઈ રિમોટ, કોઈ વસ્તુ ઇલેક્ટ્રોનિક તમે ત્યાં નહીં લઈ જઈ શકો. શું લઈ જશો એની વાત કરું, હા, અને દવા પણ તમે નહીં લઈ જઈ શકો. માત્ર કદાચ બીપીની ગોળી તમે ખાતા હોય તો બીપીની ગોળી જ એક જ તમને મંદિરની અંદર દર્શન કરવા જાશો ત્યારે તમને લઈ જવા દેશે, બાકી કોઈ વસ્તુ મંદિરની અંદર લઈ જવા દેતા નથી. જે વહેલા સવારે સાત વાગે દર્શન ખુલી જાય છે અને બપોરે એક વાગ્યા સુધી દર્શન ખુલ્લા હોય છે. બપોરે એક વાગ્યા પછી બંધ થાય છે, જે બે વાગે ખુલે અને સાંજના આઠ વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહે છે. તો તમે મંદિરમાં જાઓ ત્યારે કોઈ પણ પ્રકારની વસ્તુ ન લઈ જવી. ત્યાં રાખવા માટે નિઃશુલ્ક લોકર છે, જ્યાં તમે તમારો મોબાઈલ, વોચ, ચાવી, તમામ કિંમતી વસ્તુ મૂકી શકો છો. એ પણ મંદિર તરફથી છે, જ્યાં કોઈ પણ રૂપિયો લેવામાં આવતો નથી. ભગવાન શ્રી રામના દર્શન કરવા હોય, રાઘવેન્દ્ર સરકારના દર્શન કરવા હોય તો શક્ય હોય તો વહેલી સવારે આવો. તમને માત્ર પંદરથી વીસ મિનિટમાં દર્શન થઈ જશે અને બહુ મસ્ત અને શાંતિથી દર્શન થશે.
સવાર સવારમાં અયોધ્યામાં સાચો નાસ્તો, પૌષ્ટિક આહાર અમારા મિત્રો શરૂ કરે છે. ખરેખર નાસ્તો આને જ કહેવાય કે જે શરીરને પૌષ્ટિક આહાર આપે. સવાર સવારમાં આ રામફળ છે. અમારે હવે ઉત્તમભાઈને ઈચ્છા થઈ છે રામફળ ખાવાની, જો લીધું છે.
અયોધ્યામાં આવીને રામફળ ન ખાવી એવું બને?
હવે અમે જમી છે રામફળ. છે કેવું જો આમ આ રીતે ચોરસ સ્ટાર જેવું રામફળ છે. હમ ના આંબલી જેવો ટેસ્ટ છે, ખાટો આંબળા આંબલી જેવો ટેસ્ટ છે, ફૂલ ખાટો રામફળનો.
આમળા જેવો.
ભગવાન રામે ચૌદ વર્ષ વનમાં જે ખાયેલું ફળ છે એ આ કંદમૂળ ફળ કહેવાય છે. અહીંયા સાઈડ તમે જો બહુ મોટું છે. દસ રૂપિયાનું એક પીસ અને ત્રી વીસ રૂપિયાના ત્રણ પીસ આપે છે. જે ભગવાને રામે ખાધું હતું ચૌદ વર્ષ વનમાં એ ફળ છે. થોડુંક ગળા જેવું છે. પાક ખાધા પછી થોડીક વાર રહીને પછી તમને થોડુંક તીખું લાગશે, તમતમ છે. આમ થોડુંક ગળું લાગે ખાતી સમયે, પછી થોડુંક તમતમ થાય, તીખું લાગે. શ્રી કનક ભવન, જે માતા કૈકેયીએ આપેલો તો મું દેખાયમાં સીતા માતાને, શ્રી કનક ભવન. શ્રી કનક મહેલની હિસ્ટ્રી એવી છે કે માતા કૈકેયીએ આ મહેલ કનક મહેલ જે માતા સીતાને મું દિખાઈમાં ભેટ આપી દીધો હતો એ કનક મહેલ. એટલે આ તમે જે જોઈ રહ્યા છો, દર્શન કરી રહ્યા છો, એ દિવ્ય કનક મહેલ. શ્રી કનક મહેલ અગિયાર વાગે બંધ થઈ જાય છે દર્શન કનક મહેલના, અને બાર વાગે ખુલી જાય છે. કનક મહેલની સામે તમે જો ayodhya આવતા હોય તો ઓરિજિનલ તુલસીની માળા લેવી હોય તો તમને મળશે. બહુ મસ્ત મહારાજજી છે જે તમને પોતે અહીંયા જાતે જ બનાવે છે અને અહીંયા જ જે સાચું સચોટ કરીને તમને આપે છે. તો કદાચ તુલસીની માળા અયોધ્યામાં આવો લેવાની હોય તો કનક મહેલની એક્ઝેક્ટ સામે મળશે મહારાજજી.
જય શ્રી રામ. હવે આપણે પહોંચી ગયા છીએ રામ કી બેડી. આ માં સરયુ નદી છે, જ્યાં ભગવાન શ્રી રામ આ જ નદીએથી વૈકુંઠ ધામ સીધાયા હતા, વિમાન માર્ગે ગયા હતા. આ એ નદી છે જે સાક્ષી પૂરે છે, જે અયોધ્યાની અંદર કે ભગવાન શ્રી રામ આ નદીએથી વૈકુંઠ ધામ ગયા હતા. આપણે એ નદીના દર્શન કરીએ છીએ. ક્યારેય પણ કોઈ પણ પવિત્ર નદીમાં જાઓ તો એનું જળ પહેલા તમે માથે ચડાવો, ડાયરેક્ટ પગ ધોવા ન માંડો કે એને જળ માથે ચડાવવું, એને નમસ્કાર કરવા અને પછી એ નદીની અંદર પોતાને પવિત્ર અને નાહવું અને પોતાને પવિત્ર કરવા. ભગવાન શ્રી રામના દર્શન કર્યા, કનક મહેલ જોયો, દશરથ રાજાનો મહેલ જોયો, હનુમાનગઢીના દર્શન કર્યા. આ સંપૂર્ણ દર્શન તમને આજનો અમારો આ બ્લોગ કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ત્યાં લગીને અમને રજા આપો. દ્વારિકાધીશ મહાદેવ હર.